અમદાવાદ - લંડન પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલાઓના પરિવારને વળતર આપવા સંદર્ભે દીવ કલેક્ટર દ્વારા 7 દિવસમાં વિગત આપવા પરિવારને અનુરોધ. 12 જૂનના રોજ એર ઇન્ડિયા એરલાઇનનો અમદાવાદ - લંડન પ્લેન ક્રેશ થયેલ. આ ગોઝારી દુર્ઘટનામાં દીવ જિલ્લાના 14 લોકોનું દુઃખદ અવસાન થયેલ, જેમાં માનવ અમૃતલાલ, મનીષ બાબુ, વાલુભાઈ રામા, શાંતુભાઈ બીકા, વનિતા કાના, દેવજી લખમણ, ફૈઝાન રફીક, ચંદુ ભગવાન, રમીલા પ્રેમજી વસરામો, હેમાક્ષી શાંતિલાલ, ગિરીશ લાલજી, અદીવ ગિરીશ, તક્ષવી ગિરીશ, અજયકુમાર રમેશનો સમાવેશ થાય છે. આ 14 લોકોના પરિવારને પ્રાઇમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટર ગુજરાતથી રિલીફ ફંડ આપવાનું હોવાથી મૃતકના વારસદારોને વિગત લઈ અને દિવસ 7માં કલેક્ટર કચેરીએ પહોંચવાનું રહેશે તેવી દીવ કલેક્ટર રાહુલ દેવબુરા સાહેબે પબ્લિક નોટિસ જાહેર કરેલ છે.